લુણાવાડા ખાતે મહેતા હોસ્પિટલનો શુભારંભ. આજરોજ વિજયાદશમી, દશેરા અને ગાંધી જયંતિને અનુલક્ષીને મહેતા હોસ્પિટલનો શુભારંભ લુણાવાડા ખાતે કરવામાં આવ્યો છે. ડૉક્ટર દીપ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું કે આઈસીયુ, એનએસસીઆઈયુ અને વિવિધ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ લઈને અમે લુણાવાડામાં મહેતા હોસ્પિટલનો શુભારંભ કર્યો છે. ખૂબ જ વ્યાવહારિક અને વ્યાજબી જામથી અમે દર્દીઓની સારવાર કરીશું. અમારા તેમે એક અભિગમ બનાવ્યો છે કે અહીંના મહીસાગર જિલ્લાના અને તેની આજુબાજુના વિસ્તારના દર્દીઓને લાંબે દૂર સુધી જવું ન પડે અને તમામ પ્રકારની સુવિધાઓ લુણાવાડામાં મળી રહે તેવા શુભ આશયથી આ મહેતા હોસ્પિટલનો શુભારંભ કર્યો છે. તો અમે તમામને આવકાર્યા છીએ અને અમારા હોસ્પિટલની મુલાકાત અવશ્ય લે એવો અમારો આગ્રહ છે. આ પ્રસંગે લુણાવાડા નગરના અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ નગરના વેપારીઓએ પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉદ્ઘાટનમાં હાજરી આપી હતી. રિપોર્ટર અનિકેત જોશી, મહીસાગર.
મહેતા હોસ્પિટલ એનઆઈસીયુ, આઈસીયુ તથા પીઆઈસીયુના ફેસિલિટી સાથે લુણાવાડામાં આજથી અમે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. એમાં તમને દરેક પ્રકારની ફેસિલિટીના અને સેવા સાથેનો અમારો એક એમ છે. અહીંયા દરેક પ્રકારના દર્દીની ટ્રીટમેન્ટ, દરેક પ્રકારના ગંભીરથી અતિ ગંભીર દર્દીઓનો ઈલાજ ખૂબ જ સારી રીતે તથા એક્સપર્ટ ટીમ અને એક્સપર્ટ સ્ટાફ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેમજ અહીંયા અત્યંત આધુનિક મશીનરી ધરાવતું આઈસીયુ, એનઆઈસીયુ અને પીઆઈસીયુની સમગ્ર સુવિધા એક જ જગ્યાએ મળી રહેશે.
આપનું શુભ નામ?
ડૉક્ટર દીપ મહેતા. હું એમડી મેડિસિન તરીકે અહીંયા છેલ્લા 1.5 વર્ષથી જનરલ હોસ્પિટલ ખાતે સેવા આપેલો હતો અને આગળ મારા 5-6 વર્ષ મેં વડોદરાની અનેક મોટી હોસ્પિટલમાં સેવા આપેલ છે.
આપના વાઈફનું શું નામ?
મારા વાઈફ ડૉક્ટર ભૂમિ મહેતા, એ એમડી પીડિયાટ્રિક છે, એનઆઈસીયુ સ્પેશિયાલિસ્ટ છે અને અહીંયા દરેક પ્રકારનું રસીકરણ કેન્દ્ર તેમજ એનઆઈસીયુ અને પીઆઈસીયુની દરેક સુવિધાઓ અવેલેબલ છે.
ઓકે.